નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે મિત્રો. પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની શારીરિક કસોટી અંતર્ગત મિત્રો શારીરિક કસોટી અંતર્ગત શારીરિક કસોટી બાબતે હાઈકોર્ટમાં અરજી કરી છે મિત્રો. તો આ અરજી શા માટે કરી, કોણે કરી તે અહીં વિડીયોની અંદર સંપૂર્ણ આપ્યું છે, જાણો મિત્રો. તો મિત્રો, આ હાઈકોર્ટની અંદર અરજી કરી છે તો હવે પરિણામનું શું થશે, પરિણામ ક્યારે આવશે? તો મિત્રો, આના માટે તમે વિગતે જુઓ. મિત્રો, તમે અહીંયા ન્યૂઝમાં જોઈ શકો છો કે એલઆરડીની પરીક્ષા ફરી ચર્ચામાં, હવે શારીરિક પરીક્ષામાં ગેરરીતિનો આરોપ કરેલ છે. મિત્રો, ન્યૂઝ અઢાર ગુજરાતીમાં આવેલું છે મિત્રો કે લોકરક્ષક દળની પરીક્ષા ફરી એકવાર વિવાદમાં આવી છે. મિત્રો, પહેલાં પેપર લીક થયું અને હવે ભાવનગરના આઠ જેટલા ઉમેદવારોએ શારીરિક કસોટીમાં ખોટી રીતે નાપાસ કર્યાનો આરોપ લગાવ્યો છે. આ અંગે તેઓએ હાઈકોર્ટમાં અરજી કરી છે. મિત્રો, તો આ ભાવનગરના આઠ વિદ્યાર્થીઓએ છે પોતે પરીક્ષામાં પાસ હોવા છતાં તેમને નાપાસ કર્યો છે, એવી રીતે એમણે હાઈકોર્ટમાં અરજી કરી છે. તો મિત્રો, આગળ જોઈએ ન્યૂઝમાં વધુ શું જણાવ્યું છે. મિત્રો, અહીંયા જણાવ્યું છે કે પ્રાપ્ત વિગત પ્રમાણે એલઆરડીની લેખિત પરીક્ષા બાદ શારીરિક કસોટી વિવાદમાં આવી છે. થોડા સમય પહેલાં જ લેવામાં આવેલી એલઆરડીની શારીરિક પરીક્ષામાં ભાવનગરના આઠ જેટલા ઉમેદવારોએ હાઈકોર્ટમાં અરજી કરી કે તેમની સાથે અન્યાય થયો છે. થોડા સમય પહેલાં લેવામાં આવેલી લોકરક્ષક દળની શારીરિક પરીક્ષામાં તેઓ લાયક હોવા છતાં તેઓને નાપાસ કરવામાં આવ્યા છે. મિત્રો, તો એમને નાપાસ કરવામાં આવ્યા છે એટલે એ લોકોએ અરજી કરી છે. મિત્રો, આગળ વિડીયોમાં વધુ ન્યૂઝ આપણે. તો મિત્રો, એ મિત્રો એમ કહે છે કે વિદ્યાર્થીની મહેનત પર પાણી ફરી ગયું. જોકે સરકાર તાત્કાલિક નિર્ણય લઈ ફરી પરીક્ષા યોજવાનો નિર્ણય લીધો, પરંતુ હવે શારીરિક કસોટીમાં પણ ગેરરીતિનો આરોપથી ભારે ચર્ચા જગાવી છે. મિત્રો, તમે ન્યૂઝની અંદર એ વાંચી શકો છો. વધુ ન્યૂઝ માટે તમને ગુજરાતી અઢાર ન્યૂઝ ઉપર આપેલું છે કે ગુજરાત એલઆરડીના પેપર લીક થયા બાદ હવે શારીરિક કસોટીમાં પણ આવ્યો વિવાદ. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સુધી પહોંચાડજો. Thank you.